પારડી નગરપાલિકામાં બાકી વેરા વસૂલાતની રૂપિયા બે પોઈન્ટ ત્રાણું કરોડ સાથે એંસી ટકા જેટલી રિકવરી કરી. એકત્રીસ માર્ચ સુધી રિકવરી માટે રવિવારે પણ વેરા વસૂલાત કરવા કચેરી ખુલ્લી રહેશે હોવાનું જણાવતા સીઓ બીબી ભાવસાર. પારડી નગરપાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસારના માર્ગદર્શન હેઠળ નગરમાં બાકી પડેલ વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લાંબા સમયથી બાકી રહેલ વેરા ન ભરનાર સામે પારડી નગરપાલિકાએ લાલ આંખ કરી સતત ડોર ટુ ડોર વિવિધ વોર્ડમાં સાત ટીમો બનાવી બાકી વેરાની રિકવરીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લાંબા સમયથી વેરો ન ભરનારની દુકાનો સીલ અને મકાનોના નળ કનેક્શન કાપવામાં આવ્યા હતા. પાલિકાએ અઠ્યાવીસ માર્ચ સુધી રૂપિયા બે પોઈન્ટ ત્રાણું કરોડ જેટલી રકમ અંદાજે એંસી ટકા વેરા વસૂલાત કરવામાં આવી હોવાનું પાલિકાના સિનિયર ક્લાર્ક રીટાબેને જણાવ્યું હતું. ત્યારે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી રિકવરી કરવામાં આવશે અને રવિવારે પણ વેરા વસૂલાત માટે કચેરી ખુલ્લી રાખવામાં આવશે હોવાનું સીઓ બીબી ભાવસારે જણાવ્યું હતું.
ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ જુદા જુદા વોર્ડમાં ટીમ બનાવી રિકવરી કરવામાં આવે છે, જેમાં આશરે એંસી ટકા જેવી વસૂલાત કરવામાં આવી છે. ટીમ એટલે જુદા જુદા વોર્ડમાં સાત ટીમ બનાવવામાં આવી હતી. દરેક વોર્ડમાં અમારા કર્મચારી જઈને વસૂલાત કરવામાં આવતી હતી. બાકી વસૂલાતમાં નળ કનેક્શન ને દુકાનો સીલ કરવામાં આવેલી હતી. બે કરોડ ત્રાણું લાખ જેવી વસૂલાત કરવામાં આવેલ છે. સમગ્ર જનતાને જણાવવાનું કે તમારા બાકી લેણા પેઠે જે ભરવાની રકમ હોય એ સમયસર નગરપાલિકામાં જમા કરાવવા વિનંતી કરવામાં આવે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.